જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ગંગા કિનારે ભીલરાય ઊભા લઈ નાનકડી નાવ રે. ગંગા કિનારે ભીલરાય ઊભા લઈ નાનકડી નાવ રે. માતા કેકઈના વચન પાળવા રામ લક્ષ્મણ વન જાય રે. માતા કેકઈના વચન પાળવા રામ લક્ષ્મણ વન જાય રે. ગંગા પાર જવું છે અમારે, ઉતારો ને ભીલરાય રે. ગંગા પાર જવું છે અમારે, ઉતારો ને ભીલરાય રે. લક્ષ્મણ ભૈયાને જાનકી માતા, તમને ઉતારું ગંગા પાર રે. લક્ષ્મણ ભૈયાને જાનકી માતા, તમને ઉતારું ગંગા પાર રે. નહીં રે ઉતારું રામ પ્રભુને, શક પડ્યો છે મન માય રે. નહીં રે ઉતારું રામ પ્રભુને, શક પડ્યો મન માય રે. રજ તમારી કામણગારી, શિલામાંથી બનાવી નારી રે. રજ તમારી કામણગારી, શિલામાંથી બનાવી નારી રે. નાવ મારી કાષ્ટની પ્રભુજી, જો નારી બની જાય રે. નાવ મારી કાષ્ટની પ્રભુજી, જો નારી બની જાય રે. નાવ મારી જો નારી બને તો બાળક મારા શું ખાય રે. નાવ મારી જો નાની બને તો બાળકો મારા શું ખાય રે. અમ ગરીબની આજીવિકા પલમાં છીનવાઈ જાય રે. અમ ગરીબની આજીવિકા પલમાં છીનવાઈ જાય રે. ચરણ ધોઈને પછી જ બેસાડું પ્રભુ તમને નાવમાય રે. ચરણ ધોઈને પછી જ બેસાડું પ્રભુ તમને નાવમાય રે. લક્ષ્મણ અને જાનકી મન મુસ્કાતા કેવો ચતુર ભીલ રે. લક્ષ્મણ અને જાનકી મન મુસ્કાતા કેવો ચતુર ભીલરાય રે. અભણ કેવું યાદ રાખે, ભણેલા તો ભૂલી જાય રે. અભણ કેવું યાદ રાખે, ભણેલા તો ભૂલી જાય રે.
કથરોટ લાવી ચરણ પખાળે રામજીના ભીલરાય રે. કથરોટ લાવી ચરણ પખાળે રામજીના ભીલરાય રે. પછી રામ લક્ષ્મણ જાનકીને ઉતારે છે ગંગા પાર રે. પછી રામ લક્ષ્મણ જાનકીજીને ઉતારે છે રે ગંગા પાર રે. ગંગા પાર ઉતારાય મને શું આપું ઉતરાય રે. ગંગા પાર ઉતારાય મને શું આપું ઉતરાય રે. પ્રભુ તમે અમે ધંધા ભાઈ ના લેવાય ઉતરાય. પ્રભુ તમે અમે ધંધા ભાઈ ના લેવાય ઉતરાય રે. અમે નાનકડી નાવના નાવિક ઉતારીએ ગંગા પાર રે. અમે નાનકડી નાવના નાવિક ઉતારીએ ગંગા પાર રે. તમે તો છો ભવતારણહારા ઉતારજો ભવ પાર રે. તમે તો છો ભવતારણહારા ઉતારજો ભવ પાર રે. ચારે આવીએ દ્વાર તમારે ઉતારજો ભવ પાર રે. ચારે આવીએ દ્વાર તમારે ઉતારજો ભવ પાર રે. ગંગા કિનારે ભીલરાય ઊભા લઈ નાનકડી નાવ રે. લઈ નાનકડી નાવ રે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારું પોતાનું જ બનાવેલું ભજન છે. મારી મતિ અનુસાર હું કોશિશ કરું છું, તો મને થોડી ઘણી મહેનત કરું છું, તો સપોર્ટ કરવા ખૂબ જ વિનંતી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય સિયારામ, જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ.